તુલા રાશિવાળાઓ, તમે અને અમે દર વર્ષે દિવાળી ઉજવીએ છીએ, ઘરે ઘરે દીપ પ્રજ્વલિત કરીએ છીએ, માં લક્ષ્મીનું સ્વાગત પણ થાય છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ દિવાળી દરેક રાશિ પર અલગ અલગ પ્રભાવ પાડે છે? શું તમે વિચાર્યું પણ છે? તો શું તમે સાંભળ્યું છે કે દિવાળી તુલા રાશિવાળાઓના જીવનને કેવી રીતે પ્રભાવિત કરતી હશે? જી હા, ખરેખર બાર રાશિઓમાંથી તુલા રાશિવાળાઓ માટે આ પર્વ કંઈક અનોખો, કંઈક અદ્વિતીય અને કંઈક એવો છે જેને શબ્દોમાં પૂરી રીતે કહેવું મુશ્કેલ છે. પરંતુ આજે અમે કહીશું કે દિવાળી અને તુલાની રાશિનો સંબંધ શું છે. કેમ કહેવામાં આવે છે કે દુનિયામાં સૌથી વધારે આ પર્વ તુલા રાશિવાળાઓ માટે ખાસ છે અને આ પર્વથી તુલા રાશિવાળાઓને શું મળી જાય છે જે અન્ય રાશિવાળાઓને નથી મળતું? તો આજે તમને તેની જાણકારી દેવા માટે આવ્યો છું જે ઇતિહાસમાં કોઈએ નથી આવી. તો આ વિડીયોને હવે તમારે અંત સુધી ધ્યાનથી સાંભળવાનો છે અને સમજવાનો છે, કારણ કે આ જ્ઞાન તમારા જીવનની પૂર્ણ દિશા બદલી શકે છે. Vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તુલા રાશિવાળાઓ, તમારા રાશિ સ્વામી શુક્ર છે. શુક્ર ગ્રહ ધન, ભોગ, સૌંદર્ય અને ઐશ્વર્યના કારક છે અને દિવાળીનું પર્વ આ જ તત્વોથી જોડાયેલું છે, કારણ કે દિવાળી લક્ષ્મીનો પર્વ છે અને લક્ષ્મી પણ શુક્રની સાથે જોડાયેલી છે. લક્ષ્મી પૂજન, ઐશ્વર્ય, સૌંદર્ય, ધન, સંબંધોમાં મધુરતા અને આ બધું તમારા જીવનમાં ઉત્સવ લાવે છે. એટલા માટે તુલા રાશિ માટે દિવાળીનું મહત્વ અદ્વિતીય અને સૌથી મહત્વનું માનવામાં આવે છે. મિત્રો, તુલા રાશિ અને દિવાળીની વચ્ચેનો સંબંધ માત્ર બહારી નથી, પરંતુ અહીંયા આધ્યાત્મિક અને ઉર્જા સ્તર પણ ખૂબ જ ઊંડો છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શુક્રો દદાતિ સૌંદર્યમ ભોગ લક્ષ્મી સમન્વિતમ, એટલે કે શુક્ર તે જ આપે છે જે લક્ષ્મીનું સ્વરૂપ છે. એટલા માટે જ્યારે દિવાળી પર લક્ષ્મીની ઉર્જા સૌથી વધારે સક્રિય હોય છે, ત્યારે તુલા રાશિના જાતકો ઉપર તેની અસર સૌથી વધારે થાય છે. તુલા રાશિવાળાઓ, લક્ષ્મી ચંચળ છે એ આપણે બધા જાણીએ છીએ, પરંતુ આ વાત પણ સત્ય છે કે દરેકને ત્યાં આમંત્રણ વગર નથી જતા.
અને જો ત્યાં જાય છે તો તે વધારે સમય સુધી ત્યાં રહેતા નથી. આપણા પ્રાચીન ગ્રંથોમાં એવં પુરાણોમાં એવા ઉપાયો, યંત્ર, મંત્ર, તંત્રનો ઉલ્લેખ આપવામાં આવ્યો છે, જેનો ઉપયોગ કરી આપણે લક્ષ્મીને સ્થિર કરી શકીએ છીએ અથવા તો તેને પ્રાર્થનાના માધ્યમથી બોલાવી શકીએ છીએ. અને આ જાણકારી પણ તમને આ વિડીયોના અંતમાં મળશે, એટલા માટે વિડીયોને ખૂબ જ ધ્યાનથી સાંભળવાનો છે. તુલા રાશિવાળાઓ દિવાળી અમાવસ્યાને દિવસે આવે છે, જ્યારે સૂર્યગ્રહ તુલા રાશિની આસપાસ હોય છે અને સૂર્ય તુલા રાશિમાં હોય એટલે કે તુલા રાશિવાળાઓ માટે આત્મચિંતન અને નવી ઉર્જાનો સમય બને છે. એવામાં ચંદ્રમા પણ વૃશ્ચિક રાશિમાં હોય છે, જે ભાવના અને ઊંડાઈના પ્રતીક છે. એટલે દિવાળીનો સમય આત્મા અને મનની ઊંડાઈ સુધી પ્રભાવિત કરે છે. એટલા માટે તુલા રાશિના અધિકતર લોકો સૌંદર્ય ઉપાસક, વિશ્વાસી, બુદ્ધિમાન, કલાકાર, ન્યાયપ્રિય, રાજનેતા, અધિકારી અને શિક્ષાથી સંબંધ રાખવાવાળા બની જાય છે. તુલા રાશિના એંશી ટકા લોકો આ અવધિમાં આવકમાં વૃદ્ધિ માટે કરવામાં આવેલી યોજનાઓમાં ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત કરે છે. વર્તમાન વ્યવસાયને આગળ વધારવાના વિચારમાં સફળતા પ્રાપ્ત થાય છે. સમાજના ઉચ્ચ એવં વ્યવસાયિક વર્ગમાં સન્માન પ્રાપ્ત કરે છે. ઘરનું વાતાવરણ ઉલ્લાસપૂર્ણ બની જાય છે. વ્યાપારમાં વિરોધીઓ પરાસ્ત થઈ જાય છે. નોકરીમાં પ્રમોશન મળે છે. તુલા રાશિવાળાઓ દિવાળી માત્ર આત્મા અને મનની ઊંડાઈઓ સુધી સીમિત નથી રહેતી. દિવાળી તુલા રાશિ માટે ધન અને સૌભાગ્યના પણ અવસર પ્રદાન કરે છે, કારણ કે તુલા રાશિવાળા લોકો સ્વભાવથી જ સંતુલિત અને આર્થિક દ્રષ્ટિથી ચતુર હોય છે. એટલા માટે દિવાળીનું પર્વ તમારા માટે નવા ધનના અવસરોના દ્વાર ખોલી દે છે. સફેદ વસ્ત્ર, મોતી, હીરા, દૂધ, શ્વેત ખનિજથી જોડાયેલા લોકોને અપ્રત્યાશિત ધન મળે છે. માર્બલ અને કલર બિઝનેસથી સંબંધિત લોકોના પણ નવા સોદાઓ થાય છે. અભિનય ક્ષેત્રમાં એકાએક લોકોની મદદ મળે છે. નોકરિયાત લોકોને પણ આ પર્વ પછી નવી જવાબદારીઓને પ્રમોશન મળે છે. એટલે કે ધન કમાવાના અનેક સાધનો પ્રાપ્ત થાય છે. શાસ્ત્ર કહે છે કે દિવાળી પર તુલા રાશિના જાતક જો લક્ષ્મી પૂજનમાં શ્વેત વસ્ત્ર ધારણ કરીને સ્ફટિકની માળાથી જાપ કરે છે તો તેના જીવનમાં ધન વૃદ્ધિ અને સ્થાયી રૂપથી ધનનો પ્રવેશ થાય છે. તુલા રાશિવાળાઓ દિવાળીનું પર્વ પ્રેમ અને પરિવારના દૃષ્ટિકોણથી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહે છે, કારણ કે તમારી રાશિના સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર ગ્રહ પ્રેમના કારક છે, એટલા માટે દિવાળી પર સંબંધોમાં નવો વિશ્વાસ આવે છે. દિવાળી તમારા માટે પ્રેમ લાવે છે. એકલતાથી દૂર તમે રહો છો.
તમારા પોતાના જે તમને બોલાવવા પણ રાજી ન હતા તે પણ હવે સામેથી તમારી તમને સન્માન આપે છે. તમે કોઈ દૂર રાજ્ય, શહેર અથવા તો દુનિયાના કોઈ પણ ખૂણામાં કેમ રહેતા ન હોય, તમારા પોતાના તમને પોતાનાપણાનો અહેસાસ કરાવે છે. તુલા રાશિવાળાઓ જે આ દિવાળીની રાત્રિ પરિવારની સાથે પૂજા કરે છે તેમજ પ્રિયજનો સાથે દીપક પ્રજ્વલિત કરે છે, તો નિશ્ચિત રૂપથી એમના જીવનમાં, એમના પરિવારમાં સ્થાયી સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. વિવાહિત જીવનમાં અટકેલી બાબતો સુલઝવા લાગે છે. અવિવાહિત જાતકોના વિવાહ થાય છે અને સંબંધ યોગોના પણ જબરદસ્ત યોગ નિર્મિત થાય છે. તુલા રાશિવાળાઓ, શ્રી લક્ષ્મીજી સંસારના સમસ્ત ભૌતિક સુખોની સ્વામિની છે અને ધન સંપદાના દેવી છે અને વૈભવ સન્માનની અધિષ્ઠાત્રી છે. જો એમની કૃપા થઈ જાય તો વ્યક્તિ આખા સંસારને વશીભૂત કરી શકે છે. અને એવામાં આ દિવાળી શિક્ષા, વિદેશ અને કરિયરના અવસર લઈને આવી રહી છે, કારણ કે તમારા માટે નવી દિશા અને જ્ઞાનની રાહ ખોલે છે. આ સમયમાં શિક્ષામાં અપ્રત્યાશિત સફળતા મળે છે. જે જાતક વિદેશી યાત્રા અથવા તો આંતરરાષ્ટ્રીય વ્યાપાર કરવા ઈચ્છે છે એમના માટે દિવાળીનો સમય અત્યંત શુભ બને છે. જે વ્યક્તિ વિદેશમાં નિરંતર સંઘર્ષ કરી રહ્યા છે એમના માટે દિવાળીના કાર્યોમાં સફળતા લાવે છે. દિવાળી અષ્ટસિદ્ધિ, નવનિધિ તેમજ લક્ષ્મીની વિશેષ કૃપા લઈને આવે છે. એટલા માટે દિવાળીની રાતે ગુરુ મંત્રનો જપ કરો, મનોરથ સિદ્ધિનું અનુષ્ઠાન કરો, જેથી વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળે. તુલા રાશિવાળાઓ, મેં કહ્યું હતું કે કંઈક વિશેષ શાસ્ત્ર સંબંધ ઉપાયો છે જેને કરવાથી તમારી દિશા અને દશા બદલી શકે છે. તો હવે એ હું તમને જણાવવા જઈ રહ્યો છું, તો હવે તમારે ધ્યાનથી સાંભળવાનું છે. દિવાળીના સમયમાં લક્ષ્મી પૂજનમાં સફેદ પુષ્પ અને શ્વેત ચંદનનો ઉપયોગ કરો. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો એકસો આઠ વાર અથવા સવા લાખ મંત્રનું અનુષ્ઠાન કરો. રાત્રે ઘરના દ્વાર પર બે ઘીના દીપક પ્રજ્વલિત કરો. ગરીબોને સફેદ વસ્ત્ર અથવા સફેદ મીઠાઈનું દાન કરો. પોતાના ઘરના ઉત્તર પૂર્વની વચ્ચેના ખૂણામાં ક્રિસ્ટલ શ્રીયંત્ર સ્થાપિત કરો. તુલા રાશિવાળાઓ, આ દિવાળી અન્ય રાશિઓ માટે માત્ર ઉત્સવ છે, પરંતુ તુલા રાશિના માટે આ આત્મા અને શરીર બંનેનું સંતુલન છે. આ તે પર્વ છે જ્યારે તુલા રાશિના જાતક પોતાની સૌંદર્ય પ્રિયતા, કલા, પ્રેમ અને ધનની શક્તિ શક્તિનો એકસાથે અનુભવ કરે છે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે પૂરી દુનિયામાં દિવાળી તુલા રાશિવાળાઓ માટે કંઈક અલગ જ હોય છે. જય ગુરુદત્ત, જય ગિરનારી.